છે તો પછી હું હું છું?
એ ભાઈ, તમે તમારું સમજો.
આ કોણ હે?
કોણ આ?
હા,
મારા પપ્પા.
એવું ને બરાબર. આ તમે એવડા, બાપા એવડા, સમજાણું કઈ?
ફેરફાર ઘણો છે.
હવે ઈ લાંબો લોસો છે, એ તમને સમજાવવામાં મારે દોઢ કલાક થાય. હવે એમાં એવું થયું, અમે બે બાપ દીકરો અને પાછા બે કુંવારા. ઈ પાછો લાંબો લોસો,
હા
ઈ લાંબો લોસો છે.
હા,
અમે બે જન્મા નથી,
આ લોસાણી ના લાગે બધા.
તો
અમે બે દુનિયામાં ફરીસ્તા.
ઈ કેમ
નવી સિસ્ટમ ગૂગલ પ્લે માંથી અમે બે આડાવડા ડાઉનલોડ થયા.
એલા હોય કે કરી ગયા આ સોટી હોટો આવ્યો આમનો.
એમાં એમાં નેટ થઈ ગયું, હું ડાઉનલોડ થઈ ગયો, અડધો ડાઉનલોડ થયો, નેટ થઈ ગયું.
હા હા, પછી
પછી વાઈફાઈ ની ક્યાંય સુવિધા નહોતી.
હા,
પછી ત્રણ દી સુધી અંદર ને અંદર લટકી રહ્યો.
ઓય બા,
પછી બીજા એરટેલ નું મેં વાઈફાઈ કરાવ્યું ઓલા ભાઈની જેમ.
હા,
પછી માંડ માંડ આવ્યો તો થોડોક છે ને આગા પાછો થયો, એમાં રગદોડાઈ ગયો. બાકી છે સીટના પેટનો મારો બાપો.
એ જી હોય તું તારો બાપો, પણ પ્રવીણાનો પરણવા હું માંગુ છું.
હા હા, આને શું ખબર પડે? એ પ્રવીણાને પરણવાની પેલી ઓફર મારી છે, કહી દ્યો ને.
એ સસરાજી, મને જવાબ આપો કે તમારી દીકરી પ્રવીણાના લગ્ન કોની હારે કરવા?
એ સાસુજી, તમે ન હડાય, તમે કહી દ્યો કે મારા દોઢ લાખ તમને દોઢ લાખ કેટલા કાઢ્યા હતા, એટલા મંજૂર છે કે નહીં? હા તો
આ ગધેડા ક્યાંક પાટે પાટે આવે રહ્યા બે.
એ સસુ સસરાજી, જવાબ આપો.
મારા બેટા બંને સાસુજી સસરાજી દબેડ્યા કરે છે. એ ડબલ જમાયો આયા હોય.
તો શું કહેવાય? હા બાપા, તમે આમ લઈ લ્યો, કંઈક મેળા હોય તો આવી જાય.
બાપા, તમે જાણો છો કે હું કન્યા વિક્રય કરવા માંગુ છું,
હા
એટલે
હા, એટલે હું
એટલે હરાજી ખબર જ પડતી.
હોય પછી
એમ સીધું કે ને કે અમને ભટકાવવી વિકરે વિકરે ની કરાય.
જે મુરતીઓ દોઢ લાખ થી વધારે પૈસા આપશે એને હું મારી દીકરી સાથે પવડાવી દઈશ.
હા, તો આપણે દોઢ લાખમાં પાકું થયું હતું એનું.
દોઢ લાખ થી આગળ વધો.
હવે આમાં પાછું આગળ વધવાનું. હે
હા, જો કન્યા તમારી સામે છે, આમાં દગા ફટકા જેવું કઈ છે નહીં, બાકી નકલી માલથી સાવધાન.
હા, કઈ દગા ફટકે
એ તમારો બાપા મારા રોટલો કરી ગયો.
એને એને ઘડીક રમવા દ્યો ને, તમને વાંધો છે.
હા, નહીં ના
બિચારો અમે નેટમાં તો હલવાનો તો અહીં તો ફોરો આમ ફોરો ફોરો ફરવાય.
એ ભાઈ, રમવા રમવા નવું કઈ ડાઉનલોડ થઈ જાય તો
આમાં કઈ ડગા ફટકા જેવું નથી, ફળો બળો નથી પડ્યો ને, પેસીસ માર ખાઈ ગયો.
આમાં કાંઈ દગા ફટકા ક્યાંય. અરે મારા ભાઈ,
એ હા, ભૂલાઈ ગયું. તો બધું સાધન વાહન જેવું હોય તો હોય. એ પણ સસરાજી, મને એક વાત યાદ આવી. આમાં છે ને મને બહુ અનુભવ નથી જાજો, એટલે તમે મને જરાક ટેકો દઈ દો. કેમ ભડકે આજ?
જો તમને તો ખબર છે, મને આવી બધી વાતમાં ખબર ન પડે, મારા બાપાને મારા કરતા ખબર નથી પડતી.
હા, એ બે છે કુંવારા એમ.
એટલે અમારું માગું એકબીજાનું અમે નાખી નથી શકતા. આ તો અહીંયા એવું ઘર હતું ને, ઘર હોધોરું, એટલે તમે મારું માગું નાખ્યું, બરાબર? હવે આપણે જો કોઈ વસ્તુ લઈએ ને, એટલે એટલે આમ તો મારાથી કહેવાય તો નહીં, પણ આ તો તમે ઘર જેવા છો એટલે હું કહું છું. આપણે એક વાહન લઈએ ને એટલે એક સક્કર મારવા દઈએ, બળદ લઈએ ને તો એક ઉથલ મારવા દઈએ.
હા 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 હા
અમારા ગામમાં હમણાં મયુરી ઓલો કર્યા હતા ને લાડવાન, અઢીસો ગ્રામ લઈને તો એ થોડીક શાખવા દઈએ.
હા હા.
એટલે એમ કહું છું કે આમાં એવી કોઈ સિસ્ટમ ખરી?
એ એ ભાઈ, તું છે ને ઓગણીસો અઠ્ઠાણું મેળ આવી ગયો ને, ઈ લાગા ભાગા કરે.
હા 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 હા
બાકી કોઈ છતાંના જવાનિયાના ત્યાં કારું ધોરું રાંડેલું સાંડેલું છોકરા વાળું છોકરા વગરનું ગમે એવું હોય જો ઈ એટલે આપણો મેળ આવી ગયો.
હા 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 દહીં કે ઓલા મોટું ભાઈ ગયું. તો હવે એક કામ કરો, દોઢ લાખ તો તમારા છે જ ને, આપણા એક ને હાઈ, એક ને હાઈ ચાલો આપણા
દોઢ લાખ. હાલો, એક એક લાખ ને સાઠ હજાર મનહરના એક વાર, એક લાખ સાઠ હજાર મનહરના બે વાર.
એક લાખ ને સિત્તેર હજાર મારા.
વાહ, દસ દસ નો વધારો, દસ હજાર નો વધારો ભાઈ. એક લાખ સિત્તેર હજાર વિહારીના એક વાર, એક લાખ એક લાખ સિત્તેર હજાર
કેટલા? એક લાખ સિત્તેર હજાર.
બે વાર, અઢી વાર, એ
એ એક ને એસી, એક ને એસી,
ના
એ દસ નો વધારો, એક ના એસી એક વાર, હા.
એક ને એસી.
એ કોઈનું મન નથી ને એકસો નેવું માં પછી કહેતા નહીં હો.
અરે આપણું છે એક ને નેવું.
અરે વાહ, દસ નો વધારો,
ભાવ ભાવ વધારો.
હવે આપણે કઈ દેવું?
એક ના નેવું એક વાર, બે વાર, અઢી વાર, પૂણા ત્રણ વાર.
એક ને ઉભો તરી નહીં ભાગે ભાઈ. બરોબર, એક મિનિટ એક મિનિટ એક મિનિટ, આમ કંઈક મેળ કરીએ.
હાલો,
બાપા આપણી પાસે કેટલા પીડ્યા બેંકમાં? કઈ બેલેન્સ બેલેન્સ હે?
એ હાલો બાપ દીકરો.
દસ હજાર કેટલા એ આ બે ને પાંચ, હાલો પંદર નો વધારો તો ભૂકા કાઢી નાખી.
એ કુએ જાય. ઓ પંદર નો વધારો ભાઈ. એ બે ને પાંચ એક વાર, બે ને
બે દી હાટે છૂટી નહીં કાંઈ હાલે અટક લઈ લે, કાલથી મેળ નહીં આવે.
એ હાલો
પાંચ બે વાર,
હા
આપણા બે ના દસ.
એ બે ને દો.
તો હવે આપણું બ
બસ હાલ હાલ હાલ.
એ વિહારીના બે લાખ દસ હજાર એક વાર, વિહારીના બે લાખ ને દસ હજાર બે વાર, અઢી વાર, પૂરા ત્રણ વાર, ત્રણ વાર.
ઈ તો એ આગળ નહીં મેળ આવે. એ હું ગોટે ચડાવી દઉં તમને આમ કહું ત્રણમાં કરી નાખ્યું.
હાલો ધનવાર થઈ ગયું, ધનવાર થઈ ગયું.
હા
વિહારી
હા
બાપા
મારી મારી પુત્રી સાથે તમને લગ્ન કરવા તૈયાર છું, પણ તમારે બે લાખ ને દસ હજાર રોકડે રોકડા દેવા પડશે.
હતી તું એ વધારે બોલી ગયો.
એ ભાઈ એમાં આપણે વાંધો છે.
આ ફાટી
બે લાખ ને દસ હજાર રોકડા નહીં, પણ મહિને ને મહિને દસ હજાર નો હપ્તો આપી.
નહીં
એ ભાઈ, આ માવા વાળા કે હપ્તા નથી રાખતા, આનું પૂરું એમ કરું હો ને.
એટલે
હું એકી સાથે સામટા રૂપિયા લેવા માંગુ,
હા,
હવે આની વાતો પડી,
હપ્તે હપ્તા નહીં.
નહીં એટલે શું મારું અપમાન?
હવે વાતો પડી, હવે વાતો.
હું દિવાળીઓ છું એમ જ ને?
અરે તું દિવાળી હોય કે કાળી ચૌદશી હોય એ તું જાણે, મારે કઈ નહીં, મારે તો રૂપિયા રોકડા જોઈએ.
એ સસરાજી, હવે આવા ઉધારિયા લગ્ન કરવા કરતા હું તમને આગળ બેન પાંચ રોકડીના બુટતો તો એમાં હું વાંધો? અને આમાંય આનું મોઢું નથી કે આ પ્રવીણ અને પરણે એવડું ઊભું મશીન હાચવી હતી, એવી આની ઓકાત છે?
એવું છે
એટલે શું મારું અપમાન?
તારું હું તારી હાથ પેઢીનું અપમાન, તારી નવમી પેઢીનું અપમાન, તારી તો તારી બધી પેઢીનું અપમાન. જા
અરે તને યાદ રહે કે તારો સુખી સંસાર હું સળગાવી નાખી અને તારા સુખ બરબાદ કરી નાખી.
હવે દીહવારી હરકતી નથી સંસાર હરગાવવાનો. તારાથી દીહવારી હરકી કોઈ દી? કાલ ફૂકુ ફૂ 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 કરતો હતો અને હવે સંસાર હરગાવો
ઠીક છે, અરે ઠીક છે, અત્યારે તો હું જાઉં છું. તમે બધા એક થઈ ગયા, એમાં ડાસુ હું બગાડે?
છે આવો બાપો તાર પાસે દસ્તાવેજ
હાલ એક જાણીતા પોસ્ટમેન સાથે બે જુદા જુદા કાગળ મોકલું અને એમાં આનો સંસાર સળગાવી મૂકું. બસ, ખૂનનો બદલો ખૂનથી, વેરનો બદલો વેરથી અને ફાંસીનો બદલો ફાંસીથી.
શું વેપ કરે છે નહીં ને?
દુઃખ જ છે.
એવા નહીં, હું માઈક ને તાલે કાંઈ એમ આડું નાડું ઊભું હોય હવે.
મારો બેટો હવે હપ્તા લગન કરવા આવ્યો. એ સરદાર આયા આયા, એ તમે સાચા છો બરોબર.
હા હા હા, હું ગયો બોલો. ઈ તો હું તમને હુની હેન્ડ નો પરસેવો વળી ગયો, પણ તમને મારા પર વિશ્વાસ જ નથી.
હવે તમારા બે લાખ ને પાંચ હજાર રૂપિયા
મારા તો ખોટા ખોટા પંચાવન વધારે થયા ને દોઢમાં હાટું કીધું.
ભાઈ એ તો હરાજી છે. આમાં તમે બે પાંચ એટલે અડધો ટોટિયો તૈયાર છે હો બે દો. હા પછી કહેતા ને
એ એ તમારા બાપાએ મને દીધા ચાલીસ હજાર રૂપિયા આગળ.
આ નંબર માગે, મોબાઈલ નંબર
હા,
હું હા
માગે.
અરે ઈ તો ખાલી વોટર સેપક પેલું શું કહેવાય ઈ કરવા હાટું, બીજું કઈ. અમારા અમારા બાપા હાવ નિર્દોષ છે.
એ ભાઈ
આનું મોઢું તો જો.
કીનો
તને આમ જો, તને આમ લઈ જાય શૂટિંગમાં બધે હો.
હા તારી દી જાતનો.
તને આમ હીરોઈન બનાવી, હિરોઈન.
અરે પણ બાપા પડીની તું ક્યાંક મારા વાલા, આપણે ફેક્શન ના એરિયા ન તો પાટો બંધવી હગે.
હું મારી પુત્રી પ્રવીણાને તમારી સાથે હસ્તપ્રેમ અને ચેક લાવો બે લાખ નો પાંચ બે લાખ પાંચ હજાર નો
શેક તો હું આજ ભૂલી ગયો.
રોકડા લાવો.
હા લે લે જો એ ઉભા રહ્યો.